જય સ્વામિનારાયણ મિત્રો, સવારના આઠ વાગી ગયા. આજે રાતનો વરસાદ એક ધારું પણ ચાલુ છે આજે, એટલે મિત્રો ખાસ ધ્યાન રાખવું, કેમ કે પાણી ભરાઈ ગયા હોય, એટલે પાણી ભરેલું હોય ને ત્યાં તમારે કોઈ ગાડી ના ચલાવી, કેમ કે અત્યારે શું છે કે હવે ગટરો બધું ખોલી નાખેલું હોય છે, નહીં જો તમારે એમાં ખબર ન હોય ને ગટર ઉપર પાણી ગાડી ચાલી ગઈ તો થોડુંક કેવરાવે, હા હાનિ હોઈ શકે છે. અને અત્યારનો સવારનો જો આ વરસાદ, આજે અવર જવર પણ ઓછી છે ગાડીઓની. મને લાગે રજા કામે જવામાં રજા થોડીક રાખી દીધી છે એવું લાગે છે, કેમ કે અત્યારે હાલ ગરનાળામાં પાણી ભરેલું જ છે, એ પાકું છે. એટલે ગરનાળા તરફ જતા હોય મિત્રો તો ધ્યાન રાખજો, કેમ કે ગરનાળું કાલનું ભરેલું છે, આજે પણ ભરેલું છે. આપને ન્યૂઝ મળ્યા છે એ પ્રમાણે હું વાત કરું છું તો, એટલે ત્યાં અવર જવર તમારી હોય એ બાજુની તો ત્યાં જવાનું મોકૂફ રાખજો ને કાં પછી રસ્તો ફેરવી નાખજો, બરોબર છે. દુખિયાના દરબારવાળા રોડ ઉપર છીએ અને ત્યાં પણ જો અત્યારે પાણીનો ભરા ભયંકર ભરાવો થઈ ગયો છે. એક સાઈડ તો બંધ જ થઈ ગયેલી છે ગાડીઓ, કેમ કે આખો રોડ જો અહીંયા પાણીથી ભરેલો છે, આખું તળાવ થઈ ગયું છે, ખેતર આખું ભરાઈ ગયેલું છે. અને આ જે એક જ સાઈડ ચાલુ છે ત્યાં પણ એટલું પાણી ભરેલું છે. લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે કામે જવામાં પણ. અત્યારે હાલ એટલું પાણી બધું ભરેલું છે અહીંયા. અત્યારે આપણે પહોંચી ગયા ભરથાણા ગામ, ગોથાણ. ત્યાં પણ જો આખા ગામમાં લેવલ થઈ ગયું છે. આપણે ખાડી છે અહીંયા, ખાડીમાંથી પાણી જો કેટલું ભરાઈ જાય. અને આખું ખેતર, ખેતર પણ આખા આખા ભરાઈ ગયેલા છે. અને આ રેડી ખાડી છે આખી, એ પણ એક લેવલ કરી દીધેલી છે. ગામમાં પણ ઘૂસી ગયા હોવાની શક્યતા આગળ જતા આપણે જોઈએ. એટલું પાણી અહીંયા બધે ભરેલું છે. આ આખું ખેતરથી પાણી આવે છે, ખેતરનું છે. અને આ આખી જો આ ખાડી છે, આ જો સામે વાહન છે, વાહન પણ એટલું ડૂબી ગયેલું છે.
હલવાઈ ગયું, ફસાઈ ગયું.
જો આખું અત્યારે પાણીથી બંબાકાર કરી દીધું છે.
ઓહો, આ તમે જોઈએ.
જો ઊભી રહી, જો આખું આ ખાડી એક લેવલ ગામમાં પાણી થઈ ગયું છે. એટલે ભરથાણા ગામમાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે એવું લાગે છે.
જય હનુમાનજી મહારાજ જય હો.
આ આ ખાડી ચાલી રહી છે, આ ખાડી છે જુઓ, ઓલરેડી આખી ભરેલી બે સાઈડ. લોકો જોવા આવી ગયા છે.
વધારે આવશે ગામમાં ઘરી જાય.
આપણે ભરથાણા ગામમાં અત્યારે ભોળાનાથનું મંદિર, તેની સામે જ તે જો આ ભોળાનાથનું મંદિર છે, એની સામે આ જો એક લેવલ ને અહીંયા બધી વેલું પણ તણાઈને આવી ગઈ છે.
ભાઈ જો આણે પાછું ગટર બટરનું ઢાંકણું ખુલ્લું ન હોય.
અને આ ભરથાણા ગામનું તળાવ છે, તળાવ આખું છલકાઈ ગયું છે.
કાંઈ નહીં કહી દઈએ.
અત્યારે હાલ પહોંચી ગયા અમે અંજની ઇન્ડસ્ટ્રીયલ, અને ત્યાં પણ જો આખું અંજનીનું તળાવ છે, તે કાલે જ તે ફૂલ થઈ ગયું હતું અને આજે તો બહાર નીકળે છે પાણી બધુંય. અને જો આખા રોડ ઉપર પણ એટલું પાણી ભરેલું છે અહીંયા અંજનીમાં. હાલ અંજની ઇન્ડસ્ટ્રીયલ ગોથાણ ત્યાં પહોંચી ગયા અને હાલ આખું તળાવ પણ અહીંયા ભરેલું છે. કાલે જ તે તળાવ ભરી દીધું હતું, આજે બધું પાણી બહાર જાય છે તળાવમાંથી. એટલે અહીંયા પણ એટલું પાણી ભરેલું છે. આ આખો રોડ છે પાણીનો. અહીંયા ઓછું છે આ રોડ ઉપર, ઓલા રોડ ઉપર બહુ જ પાણી છે. ને આ બધું જો આખું છલકાઈ ગયેલું પાણી છે. અને આ બાજુથી આપણે પાણી આવી રહ્યું છે. આ તળાવ આખું ભરેલું છે. જો અહીંથી આ બધું પાણી તળાવમાં જાય છે. હાલ આપણે પહોંચી ગયા અંજની ઇન્ડસ્ટ્રી, સહી સલામત ખાતે આવી ગયા છે અમે. અહીંયાનો જો અમારા વરસાદનું વાતાવરણ, અહીંયા એટલું પાણી ભરેલું છે, આ રોડ ઉપર એટલું છે. આજે ઓછું છે, કાલે બહુ બધું પાણી હતું, આજે વાંધો નથી, બહુ ઝાઝો વરસાદ નથી એટલે આજે આટલું અહીંયા પાણી ભરેલું છે. અને અમે પહોંચી ગયા આપણા ખાતે. તો ચાલો મિત્રો, હવે ખાતે જઈશું. કે હજી રસ્તામાં આમ ખાતા પાસે પહોંચવા આવ્યા, આપણે પહોંચી ગયા આપણા ખાતે. અહીંયા જો ભયંકર આટલું આ વરસાદનું પાણી છે અહીંયા. જો લોકોની અવર જવર ચાલુ છે એટલે વાંધો નથી કાંઈ. તો ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ.